ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અંભેલ ગામ નજીક આવેલા ONGCના GGS-8 પ્લાન્ટમાં આજે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. પ્લાન્ટ અંભેલ ગામથી માત્ર 500 મીટરના અંતરે આવેલો હોવાથી આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો.
આગની જાણ થતાં જ વાગરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. આગના કારણે દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. સદનસીબે આગ લાગવાની ઘટના અંગે તાત્કાલિક જાણ થતાં ફાયર બ્રિગેડને ત્વરિત કાર્યવાહીને કારણે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સ્થાનિક વહીવટીતંત્ર અને ઓએનજીસી અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ પ્રાથમિક તપાસ ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફાયર ફાઇટરોએ રાત્રિના 12:30 વાગ્યે જ આગ પર કાબૂ મેળવી લીધો હતો.